માત્ર સુરત જ નહીં, અમદાવાદમાં પણ ABP અસ્મિતાના અહેવાલની જોરદાર અસર થઈ છે. અમદાવાદ ગ્રામ્યમાં કુલ સાત શાળાના પતરાના શેડને સીલ કરાયા. મંજૂરી વિના પતરાના શેડનો ઉપયોગ ન કરવાની બાંહેધરી લેવાઈ છે. આનંદ વિદ્યાવિહાર, નારાયણ ગુરુ સ્કૂલના પતરાના શેડ સીલ કરી દેવાયા. નિકોલમાં રઘુવીર સ્કૂલ, સૃષ્ટિ વિદ્યાવિહાર સ્કૂલના શેડ સીલ કરાયા. નાનુભાઈ વિદ્યા મંદિર, શિવમ વિદ્યાલયમાં પણ સીલિંગની કાર્યવાહી થઈ. અમદાવાદ ગ્રામ્યની તમામ છસો શાળાઓમાં ફાયરની તપાસ પૂર્ણ થઈ છે. આપની ચેનલ ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યા હતા. અમદાવાદમાં જ્યાં જ્યાં પણ પતરાના શેડ શાળાઓમાં રાખવામાં આવ્યા છે ત્યાં ત્યાં રિયાલિટી ચેક કર્યું અને આ માહિતી અમે જે તે વિભાગને સોંપી. અમદાવાદ ગ્રામ્યમાં કુલ સાત શાળાના પતરાના શેડ જેને સીલ કરી દેવામાં આવ્યા છે. મંજૂરી વગર અહીંયા પતરાના શેડ નાખીને શાળા ચાલતી હતી. આનંદ વિદ્યા વિહાર, નારાયણ ગુરુ સ્કૂલ કે જ્યાં પતરા નાખીને બાંધકામ કરવામાં આવ્યું હતું.